સુરત જિલ્લાના માંડવી તાલુકાની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા બુધવારના રોજ નિઃશુલ્ક ઠંડા પાણીનું વિતરણનો કાર્યક્રમ સુપડી વિસ્તારમાં જિલ્લા પંચાયત શોપિંગ સેન્ટર નજીક માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળના અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો. આ ઠંડા પાણીનું વિતરણ સંપૂર્ણ ઉનાળા દરમિયાન દરરોજ વિનામૂલ્યે કરવામાં આવશે. આ પ્રસંગે જમ્મુ કાશ્મીરમાં પર્યટકો પર થયેલ ભયાનક આતંકી હુમલા બાબતે 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
Indian Red Cross Society Mandvi taluka branch દ્વારા આ ઉનાળા દરમિયાન લોકોને પાણી માટે નિર્મળ જળની આ એક જળ એક અમે આ પરબ ચાલુ કરી છે. માંડવી તાલુકાની આદિવાસી જનતા ગામડેથી આવતી હોય છે, તો એમના માટે આ એક ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આ એક શરૂઆત કરવામાં આવી છે અને આ પરબ આખા ઉનાળા દરમિયાન ચાલશે. તો સૌને આ માંડવી સુપડી વિસ્તારમાં બસ સ્ટેન્ડની સામે આ પરબ ચાલુ કરવામાં આવી છે, તો તમામ માંડવી નગર અને તાલુકાની જનતાને આનો લાભ લેવા માટે વિનંતી કરીએ છીએ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.